Breaking news Devgadh Bariya Dahod. Devgadh Bariya તાલુકાના નાની મંગોઈ ગામે ગ્રામજનોએ ગેરકાયદેસર રીતે અને ખનન કરતા વાહનો ઝડપી પાડ્યા. ગેરકાયદેસર રીતે ખનનને કઈ ગ્રામજનો દ્વારા સ્થાનિક તંત્રથી લઈ ખનીજ વિભાગ તેમજ જિલ્લા કલેકટર સુધીની અનેક રજૂઆત ગ્રામજનો દ્વારા રેતી ખનનને લઈ અનેક રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ના આવી. છેલ્લા કેટલાક વર્ષોથી ઉજ્જવળ નદીના પટમાંથી મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોય તેમ છેલ્લા કેટલાક વર્ષોથી નાની મંગોઈ, મોટી મંગોઈ, લવારીયા ગામની ઉજ્જવળ નદીમાંથી ચાલતું મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન તંત્રએ રોક ન લગાવતા ગ્રામજનોએ ગેરકાયદેસર રેતી ભરી જતા હાઈવા ડમ્પરો સહિત હિટાચી મશીન ઝડપી પાડ્યું.
આજે શું બનાવ બન્યો છે અહીંયા? આજરોજ નાની મંગોઈ ખાતે અમારા ફળિયાની અંદર કુટુંબમાં અમારા એક દાદીમાનું મરણ થઈ ગયેલું, તો એના અંતિમ ક્રિયા માટે અમે ગ્રામજનો અહીં આવ્યા હતા સ્મશાન પર.
ચાર રેતી ભરેલા ત્રણ ખાલી હાઈવા ડમ્પર તેમજ હિટાચી મશીન ઝડપાયું.
તો તેવામાં અમે આ રેતી ભરેલી ગાડીઓ અમે જતા જોઈ અને અમે તથા અમે ગ્રામજનોએ આ બધી ગાડીઓ જોઈ તો કીધું કે આજે આ ગામમાં મરણ થઈ ગયેલું છે તો પણ આ લોકો આ રેતીનું બંધ નથી કરતા.
ગ્રામજનોએ તમામ મુદ્દા માલ ઝડપી ખાણ ખનીજ વિભાગને સોંપ્યો. ખાણ ખનીજ વિભાગ સ્થાનિક તંત્ર તેમજ પોલીસ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. ખનીજ વિભાગે હાલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી.
અને આ રેતી માટે સાહેબ અમે આજે નહીં, અગાઉ પણ ઘણા બધા પ્રયત્નો અમારા રહ્યા છે આ બંધ કરાવવા માટે, ઇનલીગલ બંધ રેતીના ખનન બંધ કરાવવા માટે.
દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇરશાદ એમ સલાટ.
મારું નામ રાઠવા નરેશ કુમાર ફતેહસિંહ, મોટી મંગોઈ સરપંચ.
સરપંચ સાહેબ, આ તમારા મોટી મંગોઈમાંથી રેતી ખનન થઈ રહી છે એ બાબતે શું કહેશો?
સર, આમાં તો ખાસા ટાઈમથી ખનન થઈ રહ્યું છે. વારે ઘડીએ રજૂઆત કરવા અધિકારીઓને ફોનમાં રજૂઆત કરેલ છે, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી. બરાબર. આજે ગામ લોકો અહીં સ્મશાને આવ્યા હતા નાની મંગોઈ, તેથી બધા અટકાવી છે ગાડીઓ. તો ખનનમાંથી અધિકારી સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટાફ પણ આવ્યો છે, બધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આજરોજ.
આજે રેતી ખનન કરવામાં આવે છે, કોઈ માલિકીની જગ્યા છે, કોઈ લીઝ છે કે સર્વે નંબર કોનું છે?
ના, કોઈ લીઝ નથી, કોઈ નહીં, સરકારી પડતર જમીનમાં ખોદકામ ચાલે છે.
તો સરકારી પડતરમાં જ્યારે ખોદકામ ચાલે છે તો તમે સરપંચ તરીકે અને તલાટી તરીકે કોઈ નોટિસ વોટિસ પાઠવી છે કોઈને?
ના, નથી પાઠવ્યું સર, ફોન દ્વારા જાણ કરેલ છે સર.
કેટલા સમયથી આ ખોદકામ ચાલી રહ્યું છે?
તો 4એક મહિનાથી સાહેબ ચાલી રહ્યું છે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.